નડિયાદ નગરપાલિકાની પ્રજાલક્ષી કામગીરી માટે પીછેહઠ, પાયાની સુવિધાઓ પ્રજાને આપવા થાગા થૈયા. કાંસનું ગંદુ પાણી તેમજ વરસાદી પાણી ભરાઈ જતા મોટી તકલીફો વેઠવાની નોબત. નગરપાલિકાના સત્તાધીશ આ અંગે કોઈ નિકાલ લાવતા નથી. વર્ષોથી અમે ચોમાસામાં આ જ રીતે મુશ્કેલીમાં મુકાઈએ છીએ અને નગરપાલિકા કોઈ દરકાર કરતું જ નથી. પ્રજા પીસાતી રહે છે. વર્ષે ને વર્ષે ટેક્સ ભરવાનો પણ પાયાની કોઈ સુવિધા મળતી નથી. આ કાંસ સાફ કરાવવા તેમજ નડિયાદના રોડ રસ્તા પાછળ કેટલો ખર્ચ ચીફ ઓફિસરને ખબર નથી. છેલ્લા 2 વર્ષથી અહીં ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવતા હોવા છતાં કેટલો આ બાબતે ખર્ચ કરે છે તે જાણતા નથી. કાંસની સાફ સફાઈની કામગીરી ચોમાસા પહેલા શરૂ કરી દેવાઈ છે, જ્યારે તૂટી ગયેલ રોડ રસ્તાની કામગીરી R&B વિભાગને સોંપતા ટૂંક સમયમાં શરૂ કરી દેવાશે. ચોમાસા દરમિયાન રોડ રસ્તા ધોવાઈ જતા નડિયાદ ખાડાનગરીમાં ફેરવાઈ. વર્ષોથી ભાજપનું સામ્રાજ્ય પણ પાયાની સુવિધાઓ મળતી નથી. ભાજપના નેતાઓ હાલ સદસ્યતા અભિયાનમાં રુચિ પણ રોડ રસ્તા તેમજ કાંસની સાફ સફાઈ કરવાની ઘણી બધી જગ્યાએ કરી શક્યા નથી. ચૂંટણી સમયે ભાજપને વોટ આપી ધારાસભ્ય કે નગરપાલિકાના ભાજપના મેમ્બર બનાવી ફરજ અદા કરવા વાળી પ્રજાને પડતી પાયાની મુશ્કેલીઓને નિવારવા ભાજપ શાસિત નગરપાલિકાને સમય જ નથી. હાલ ચોમાસાને લીધે વાયરલ રોગો એ ભરડો લીધો છે, ત્યારે ગટરના ગંદા પાણી જાહેર માર્ગો પર ઉભરાતા બીમાર થવાના ઘણા બધા કિસ્સા બની રહ્યા છે. સરકાર આ પ્રજાને પડતી પાયાની તકલીફો નિવારવા ધ્યાન આપે તેવું સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે. નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવતા હોવા છતાં દર વર્ષે ડ્રેનેજ, કાંસ તેમજ રોડ રસ્તા માટે આવતી ગ્રાન્ટની ખબર નથી. નડિયાદ નગરપાલિકાનો વહીવટ રામ ભરોસે.
નડિયાદ શહેર પ્રમુખ તરીકે જે નડિયાદમાં અત્યારે વરસાદી પાણી ભરાઈ જાય છે તેમજ રોડ રસ્તા તૂટી જાય છે, શું કહેશો એ બાબતે? પ્રજાના જે અત્યારે કામ થતા નથી એ બાબતે શું કહેશો?
નડિયાદ નગરપાલિકા એ ગુજરાતની સૌથી વધુમાં વધુ ભ્રષ્ટ નગરપાલિકા તરીકે ઓળખાય છે. નડિયાદ સાક્ષર નગરીની જગ્યાએ ખાડા નગરી તરીકે ઓળખાય છે. અને આ વખતે જે પાણી ભરાયું ને એ હું માનું છું કુદરતી હોનારતને કારણે નથી ભરાયું, માનવ સર્જિત ભૂલને કારણે ભરાયું છે. સતત 8 મહિનાથી હું કાંસની બાબતોએ પ્રશ્ન ઉઠાવતો રહ્યો છું કે કાંસ સાફ કરો, કાંસ સાફ કરો, પણ આ કાંસ સાફ નહીં કરવાના કારણે આ નડિયાદના નગરજનોને જે પણ નુકસાન થયું છે એનું જવાબદાર ફક્ત ને ફક્ત યોગ્ય સમયે સૂચના અને માર્ગદર્શન નહીં આપનાર નેતા અને નડિયાદ નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર જ છે. આ બધાની જ પાછળ વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ આંખ આડા કાન કરવામાં આવે છે અને નડિયાદની જે જનતાને જે તકલીફો પડી છે એનું સંપૂર્ણ જવાબદાર આ ભાજપ શાસિત નડિયાદ નગરપાલિકા છે.
શારદાબેન રતિલાલ,
ક્યાં રહો છો તમે?
સલૂન બજાર પોલીસ ચોકી.
આજે પાણી ભરાઈ ગયું છે એ બાબતે આપ શું કહેશો?
2-3 અઠવાડિયા ભરાઈ ગયું.
અઠવાડિયાથી ભરાય છે ને અહીં જિંદગી પાણી ભરાય છે, કોઈ કરવા આવતું જ નહીં.
તમે નગરપાલિકાના સત્તાધીશોને કશું કહો છો ખરા?
બહુ બહુ કહીએ તો નહીં હો બધા.
તો હવે સરકારને શું કહેશો આ બાબતે?
હે, આ રોડ ખોદાવો અને એક ખરખો કરો, હા, અને પાણીનો નિકાલ કરાવો.
પાણીનો નિકાલ કરાવો એવું કે.
નામ શું છે, ક્યાંના છો અને કયા વિસ્તારમાં રહો છો?
સલૂન બજાર ભીલવાસમાં રહું છું. આ સલૂન બજાર પોલીસ ચોકીની બાજુમાં.
આપનું નામ શું છે?
ચતુરભાઈ.
ચતુરભાઈ, આ જે પાણી ભરાઈ ગયું છે એ બાબતે શું કહેશો તમે?
આ પાણી આજે અઠવાડિયાથી પાણી અહીંથી જતું નહીં, ગટર લાઈન ભરાઈ ગઈ છે, અવર જવરમાં તકલીફ પડે છે.
અહીં સત્તાધીશોને, નગરપાલિકા નડિયાદના સત્તાધીશોને કશું કહ્યું આપણે?
એ હવે તત્તા 3 દાડાથી વરસાદ પડે છે, પણ આ ગટર લાઈન ભરાઈ જાય છે, પાણી આગળ જતું નહીં. હા,
સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને શું કહીએ કે આ જે ગટર લાઈન છે નિકાલ કરો પાણીનો.
અહીં આમ સામાન્ય કેટલા લોકોની વસ્તી છે અહીં?
અહીં તો વસ્તી તો બધી બહુ છે, બધું વસ્તી તો બધી બહુ છે.
અને આ રોડ કેવો કહેવાય, મેઇન રોડ છે કે કેવો રોડ છે?
આ સિટી રોડ છે.
એ ખૂબ જ જરૂરી છે. 100% સફાઈ કરીએ તો સિટીમાં જે જે જગ્યાએ થોડું ઘણું પાણીનું લેવલ વધે છે વરસાદ પડ્યા પછી પણ, કે જે પાણીને દૂર નીકળતા વાર લાગે છે, એ પાણી આપણે કાંસનું લેવલ જો 100% સિલ્ટનું કાઢી શકીએ તો જ નીકળી શકે.
સાહેબ, કાંસ જે વિભાગ છે અને સફાઈ માટે દર વર્ષે કેટલાનો ખર્ચ કરવામાં આવે છે?
એ અલગ અલગ ખર્ચ હોય. અત્યારના હજી બિલ નથી આવ્યું, પણ હવે આવે પછી ખબર પડશે.
સામાન્ય કેટલો ખર્ચ હશે? આપ ચીફ ઓફિસર છો એ બાબતે.
જનરલી એટલે અત્યારે તો મારે જોવું પડે ભાઈ.